આહા. ઢાઢ સડી એવું લાગે છે, ઢાઢ સડી એવું. આ મને માતાના, મને માતાના, ખરેખર જો સુધી પોટલી ના મારું ને ત્યાં સુધી મારું તો આ શરીર વાઇબ્રેટ મારે છે. આમ એવું લાગે છે કે ઢાઢ સડી હોય ઢાઢ. મને માતાના પણ કરું શું? બીજામાં 5 રૂપિયા નહીં પડ્યા અને જાવું છે પીવા પોટલી. મને માતાના શું કરવું હવે? અને સોમાનો ઘેર બેઠા બેઠા મને તો કોઈ હુજતું જ નહીં. હું કામ કરવા જવું, શું હુજે? અને જો મને માતાના આ જો મારી આ બાજરી બાજરી હળીજી હળીજી, ઓમે કોક 5 રૂપિયા ભાડો તો મારે કોક પીવા થોત, પણ આ ડોકો કે વધ્યો નહીં. હવે મારે કોક કરવું પડશે પીવા ઓલે. ઢાઢ ચડી, ઢાઢ ચડી. હા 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 હા, મને માતાના હજુ ઊભું રહેવાનું નોમ લેતું નહીં. ભોડું વાઇબ્રેટ માર માર કરે છે, પણ મારે જવું પડશે પીવા દારૂ. પીઠા વાળો નહીં હાલે, બાકી હાલક ના હાલે પણ જવું પડશે. કગરે ભાઈ આ જોડે ભાઈ, મને આજનો દાડી બાકી હાલ પીવું પડશે.
એ છોકરા,
બોલો શેઠ.
કોમ પટી ગયું કે નહીં?
હવ, બેસો બેસો પાઈ.
હા.
અને હવે આ વાળવા આવ્યો.
ફોન બોન ના રે પાવ, નકર કિચડ થાય હોય.
હા હા હા, બરોબર, હા.
હો. આ ભેંસો ખેતરમાં છોડી ને તો બરોબર.
ઓ ખેતરમાં છોડી દો.
પણ આ બધું હમું વાળીને હમું કરી દે.
હા.
આમાં કેવું ના પડે આ બધું આવું. શું કીધું?
હા, એ તો ઓ હારું હારું.
ઓ બા, હમું કરીને ભાઈ ઓમાય આપડો.
હા, આપડા પેલા પાડી વાળા.
હા, ઈ કરાય હો.
હારું.
એ હા. લે હાથી તો હારો મળ્યો હો. કોમે હારું કરે બિચાર, કેવું નહીં પડતું કોઈ. પોત પચી માગે ને તો હાલ લેવા પડશે. એ તો જ્યાં જરૂર પડે તો માગે ને એટલે હાલી દેવો. સારું છોકરું હમણાં આવે એટલે પેલા ખેતરમાં બીજી વાત કરું.
સારું કહેવાય કે મને આવો શેઠ મળ્યો હ. મારે ટાઈમસર બધું હાજર થઈ જાય હ કોણ. અને ખાલી આ થોડા પૈસાની જરૂર હતી એટલે માગવાની થોડું પેલું થાય. જેમ ખબર શેઠ ટાઈમસર મને પૈસા આલ દે, પણ આ પહેલી વખત માગું ને એટલે થોડું થાય. પણ હા હેડો, અમે સાર વાઢવાની હે ખેતર પેલા પાળી વાળા જાય ખેતરમાં, એટલે એક વાત કર્યો.
ત્યાં પેલા ખેતર કરતા આ ખેતરમાં સાર બહુ મોટી થઈ ગઈ હે. વાઢવાનું કેવું પડશે પેલા હાથીન, જબ્બર મોટી થઈ હે.
શેઠ લાવ, દાંતેડું સાદડું લાવ.
હા બોલ. હું તો દાંતેડું લાયો હું,
તમે નહીં લાયા
એટલે હું તો ખાલી ઓટો મારવા આવ્યો હતો હોય
તો કુંડી પર તો પડ્યું જ હતું દાંતેડું, મને લાગ્યું તમે લઈ ગયા હો.
તો પેલા ચાલે ચોક વળગાડ્યું છે.
તો શું કરું બોલો હવે?
દાંતેડું લઈને વાંધવાના આવજે હમણાં ઘડીક રે.
ઘડીક રહીને આવું.
હા હાલ લાયો નહીં અમે તાન તું.
આ હું કહું શેઠ, થોડી પૈસાની જરૂર હતી, હાલો ને.
હા તો પૈસા તાર પગાર તો હું હાલવાનો જ હતો લે, પણ હું ભૂલી ગયો તો હાલવાના હતા, ભૂલી ગયો તો.
હા હું કહું 1000 રૂપિયા વધારે હાલો ને. ત્યાં ઘેર થોડો ફોન આવ્યો હતો કે થોડી જરૂર સમજો, હમણાં અટાણું બટાણું લાવવાનું હો એટલે
હા પોરે હાલું હો. એટલે હવે ખુશ?
ખુશ.
તાર કદી કોઈ કહેવું પડે કોઈ દાડ?
હું એ જ કહેતો હતો તાર મારા મનમાં એ વિચાર મૂકું, મારો ભગવાન એટલો મહાન જ કહું, આવો મને શેઠ મળ્યો હોય.
હું કોઈ દાડ કોઈના દુઃખ થાય ને એવું કરતો જ નહીં.
સાચી વાત.
અને તું તો કોમ કરી મજૂરી નહીં કરતો.
ટાઈમસર કોમ થઈ જ નહીં જતું.
હા હમણાં ઘડી ઘડી વાડીએ સાર હારી હારી વરસાદ આવે પેલા હો, પણ પેશન તરપાડી એટલે દૂધ સારું કાઢી.
એ સારું, હા એ સારું.
એટલે આ ગામમાં દારૂ વેચતો તો સારું હતું, એટલે પોલીસની રેડો પડે ને એટલે ક્ષેત્રમાં આવવું પડે છે. આ ક્ષેત્રમાં ગરાકે કોઈ આવતું નહીં, ગામમાં તો કોઈ ગરાકે આવે. અને કોઈ ગરાક નહીં આવે તો ભૂસે મરી જાય. હું ગરાક આવે ને જોવા દેજે લે. હા, એ કાકો વળ્યા છે આ બાજે.
અરે અરે, મને માતાના ખરેખર આખું ગોમ ભમી ભમીને થાચ્યો. અને આ ઢોલું પાસે ને ઓય ટળે ઓય, શું શોખ થયો છે કણ વેકવાનો?
હા,
તમે તો મને માતાના ચેટલો હેડાડ્યો, ચેટલો હેડાડ્યો, ચેટલો હેડાડ્યો.
ઓછું પણ
ગોમમાં જો
ગામમાં કઈ જતા
તમે શું કરો?
એક
તમે ધંધો જે કરો હોય એના વડે જે હોય કે અમે એમને નહીં ગયા હોય.
પણ કાળોજી ગામમાં તમને ખબર તો છે રેડો પડી છે.
અમે ખબર તો આટલી બધી લોબા હોય
એટલે રેડો પડી ગામમાં તો પછી હા
પડે. એક કામ કરો ને તાન લેવા જો ઠીલી
કેમ એક થેલી
ઠીલી તો હવે શું લેવા છે? ઠીલી લાવો કે તાણ અને ઉપર સડીને બેસ્યો નહીં આમ. ઓ
કાળોજી રેડો પડી બેહવું પડે, એટલે કે પોલીસ વાળા ધડ્ડા ઢીલા રે, તમને ખબર છે ને?
વાત તમારી સાચી છે.
હા, એ આખાથી પીઓ કે વાનો છે પીઓ?
કડવું હ,
કરવું હોય તમે કરો, ગોળ નાખેલો ના આવે યાર.
ઘણું કડવું લાગે છે.
તો પછી
એવું છે. હા કો ખરી વાત.
જલ્દી જલ્દી જલ્દી
હા મારો ખરી વાત.
જલ્દી કરો કે યાર.
બહુ કડવું લાગે છે.
પીરાક નહીં.
હા, નેટ ઉતર્યું નેટ.
લાવો પૈસા લાવો હવે.
ઢોલુભા, પૈસા તો નહીં,
હા તો
પૈસા નહીં પણ
હા તો એ હમણાં પીવા મફત.
મફત તો પીધું નહીં હાલતા અમે પૈસા.
પૈસા આલો કે યાર.
ઢોલુભા, પૈસા નહીં પણ મૂકો ખબર હે?
હા
હું હાલી જો હોય બીજી હાલો કે પણ એક કેવું થાય, આ તો આટલે પહોંચ્યું નહીં.
પૈસા વગર ના મળે યાર. કે હું અરે હમણાં મફત તો કોઈ ના લે, પૈસા લે જા.
પણ ઢોલુભા, પૈસા તમને હું કાલ હાલ દઉં તો હોજે હાલું. હાલ તો હાલો.
એટલે આ ખેર છોકરા બેઠા શું ખાય પેખાડા ખાય મારા
ઉધરો આવી ગઈ મને, હલાવો.
પૈસા વગર ના આવે હેર તો થાય. જા ભાઈ તો રાવ.
ઢોલુભા, હું આપણું કાઢો
દારૂ યાર આપણું ના હોય યાર.
એક હાલો કે હાલો કે યાર,
ના મારે પૈસા લેતા પૈસા ના પૈસા લેતા નહીં યાર, મગજ ખાધા વગર તું.
એટલે પૈસા નહીં મારા જોડે એટલે
આ તો હેરતા થોડો પૈસા કે હું કોઈ નાલતો નહીં.
તો હું હાલું કહો.
ગમે તે લઈ આવો, પૈસા કે ના આલું કશું. હું હાલો
જોઉં શું કીધું, કોઈ કોઈ હોય તો હાલું.
હા લેતા આવજો.
દાખલી ચાલશે આઈ
આખરી ના ચાલે યાર, લેતા આવો ને યાર, પૈસા લેતા આવજો. ગમે તે વસ્તુ લઈ આવજો.
વસ્તુ છે હાલજો.
હા હાલશે, તમે વસ્તુ લઈ આવજો.
હાલો ખરી, હા હાલ જ લઈને આવું, તૈયાર રાખો બીજી.
હા હાલશે જો. હા જો જલ્દી જો.
હા,
હા જો ચોથી લુખવા લુખવા હેડી આવી ગીજા પૈસા ને આવી જાય પીવા. પૈસા લઈને આવજે પાવ. હવે વોટે મેલ દેવા દે. હા ચિંતા નહીં.
ખરેખર આ પેલા ઢોલુડાને બહુ મન સડ્યું છે, બહુ મન સડ્યું છે. આટલે ઉતરી નહીં, ઉપરથી ઉધરો ચાલુ થઈ ગઈ. મારા બેટા કે વસ્તુ લાય, મારા કેવું વસ્તુ પડી છે હું આલું? હે, પત્ર રાખ્યો નહીં, ઘરનો નળિયો રાખ્યો નહીં, ઈટો ઊભી. હવે ઈટો એકલી લઈને લાતી ચાલ લઈને આવું. પણ ઢોલુડાને ખબર નહીં મેં કોઈ ઓછી ઘંટીના રોટલા નહીં ખાધા, ઘણી ઘંટીના ખાઈ ગયેલો છું. ઓ તું જો ને હમણાં ગમે એકાદ લઈને કોક ના કોક હાલ દઉં, પણ પીવું તો ખરી આજ, પીધા વગર ના રહું આજ. ઓ શું થઈ ગયું? ઉભો રે, હું આવું છું ઢોલુડા. સળ્યું નહીં સળ્યું થોડું એ. એ કહેવત નહીં, જેનું કોઈ ના એનું ઉપર વાળો હોય. કેવડું મોટું જડ્યું, પણ મારું બેટું કોઈ હશે તો કોઈ હક નહીં, મેં ચેક કરવા દે. પછી જો ડોલું હું વસ્તુ લઈને આવું આજ તો એની ડોલ ખાલી. પેલા મને ચેક કરી લેજો, કોઈ સર નહીં ને, નકર પડા ભાજી નાખશે પાછું.
કોઈ દેખાતું તો નહીં હો. હા, કોઈ દેખાતું નહીં. હા, અરે ભારે ભારે પણ ઉપડે હાલેવો નહીં. આ તો મારાથી આરે ના લેવાય, બીજું કોક લઈને જવા દે. બે વસ્તુ લઈ જઉં, બે. હા, આ ડોલ પડી, ડોલ. એક પડી પીપળું, બીજી છે ડોલ. જો ઢોલું હું તારા ઓલે દારૂ ભરવા લઈને આવું છું. મને માતાના હાથ તો બધો પી જવાનો છું. આ ડોલ લઈ લઉં, સ્ટીલ ની પાછી સારા પૈસા આવજો આના. હા, ઢોલું હવે ભરશે દારૂ અને પેલા મુકાડશે. લઈને જવા દે બે બે. આજ તો ઢોલું તારો દારૂ બધો હું પી જાય. બે ભેગા કરે બે. ના, એમ નહીં કરો. અલ્યા, એક ઠેલી માટું સડી ગયું. નહીં સડ્યું, પગ ડગી ખાલી. મારું પીપળું ભારે જબર છે, પગે ટકતો નહીં.
ઓહો, આ કપડવટની શેરીએમ ચો હેડ્યા છો બધું ઉપાડીને?
અમે હેડ્યા કપામાં દવા છોટવા.
એવું એમ?
ઓવે, જબરો મોટો થઈ ગયો, કેરી આવી છે, રૂ લબડી પડી બધું.
કપા મોટો થઈ ગયો એવું?
ઓવે,
આ તો આમાં ખબર છે ચમ લબડી પડી એમ.
રૂ લબડી પડી છે, મેં કીધું થોડીક દવા છોટી દઉં.
હા, છોટી દો.
ત્યાં પીપળું રીતે દવા છોટવા. આ ડોલ આ મને ભરી ભરી છોટો.
હા, આ પડતા નહીં જો પા.
ના ના પડું એમ તો.
હો, એ હો કીધું.
હા, ના પડું, ના પડું.
આ હાથ જો,
હા હા, હાથ પેન જાઉં.
આ થોડા સુધરો હો.
એ તો સુધરશો મેં.
એ સારું જો, એ આવજો હો.
હો, એ આવજો. એ હો, આવજો.
આ હાથની શોટ જો, બધું બાળી ના નાખતા હો. લો મારા હર્ષાઈ કો, તું એટલો પીધેલો છે ને સિવાય હેડ્યા છે ઉપાડીને પડીને જ બસ હાથ પગ ના ભાગી ચોમાહાનો. જવા દો.
તારે તો જો આ શું ઉપાય વળ્યો લ્યા, ટોટિયો ઠકરો નહીં તું. હા, દાંતવાળી ના છે. અરે
ચલો બા, લાવો લાવો.
હા, કાલે આવો. શું લાયા?
જો પકડો
આવું લાયા પણ
પકડો તો ખરા.
આવું લાયા હાર્યું?
જો,
હા.
આ આનાથી હું રોજ પાણી ભરી નવ છું, આ ડોલે ડોલે ભરું છું.
હા. હા.
એટલે મેં વિચાર કર્યો ઘરમાં બીજું કઈ વસ્તુ પડી જ નતું.
શું વિચાર કર્યો? ઠંડ મારો છો તમે તો.
હા, કોઈ સડી નહીં, ઘરમાં વસ્તુ નતું પડ્યું તમે કોમ આવે.
હા હા,
બરાબર? આટલું વસ્તુ મને ગમ્યું. આમાં તમારા દારૂ ગાળવા થાય, આ વેગવા થાય,
થાય થાય. અરે એમ નહીં, તમે લઈને આવ્યા છો પણ નાહાવો તળાવમાં જઈને પડશે શું હવે?
એ તમે ના જોવાનું હોય. હવે એ બધું અમારે કરવાનું, જે કરવાનું. લાવો હળ પોટલી પોટલી લાવો.
આ બિલ, કોનું બિલ?
બરોબર, બિલ ના હોય તમે કે વાત કરો? જૂનું છે, ઓનું બિલ ના હોય. લાવ એટલે ભાઈ મોડું થાય એટલે હજુ તો ભેંસો ચાર ચાલુ છે ખેતરમાં.
ઝેરોક્ષ નહીં પડી? ઝેરોક્ષ વાની?
ઢોલું હું ઝેરોક્ષ જ છું, આખે આખે મને રાખેલો હોય.
હા, ઓને એક જ મળશે બે ની ભાઈ.
ઢોલું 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 મોન માગી મને માતાના ઢોલું મોન માગી છે, પણ કરું છું આ તો મજબૂર છું, નકર ઢોલું ગરચી દબે હાલ વધુ પીન જતો રહો.
હાલો, એક જ મળશે ભાઈ.
હા, એક તો લાવો.
હા,
હા, અમે આ પેલું પહોંચ્યું નહીં, એક તો લાવો.
આમ કોઈનું મારી નહીં લાવે પા.
લઈ જાઓ પાછું, લઈ જાઓ.
તે લઈ જો, તારે તો પીવું છે, મારે નહીં પીવું, લઈ જાઓ. હેડ તો થાય લઈને ભાઈ.
તમારે જેવું કોણ થાય? લાવો હેડો,
હા, હવે ના પીતા, આગળ જઈને પીજું કીધું હોય પોલીસ ઊભી જ છે રોડ પર પાય. હા જો,
લાવો હેડો, જલ્દી મોડું થાય.
આગળ જઈને પીજો, હોય ના પીતા હો. જો બીજી ના હોય, એક જ હોય યાર.
એક બીજી આલો, એક અલગ બીજી
એટલે ઘેર છોકરા જીવાડવા નહીં મારી યાર, મારે દેવા નહીં ફૂંકવાનું.
ને એક એક
ના, એક ના મળે, બે ની એક જ મળે. જો અરે ઝાંકી યાર, કેટલી વાર કેવું જાનો છે.
એક અલગ.
હા, લાઈન તો આપણે કોઈ મારી નહીં લાવે ને. આપણે હું આપણે ધંધો જ કરવો હોય ને. શેઠું જઈને પીજે પાહો. જો
લા છોકરા,
હા બોલો.
તું પુલા લાયો?
વાહ, 50 જેવા લાયો. અને વાહ, અને બીજા કહું હોદનાર લાવી દઉં.
આમાં ઢોચાય નહીં કર. હા, લાવી દેજે. પણ હું કહું, પેલી ભેંસો પાવા માટે ડોલ બોલ લેતા આવડો, હવે પોણી પાઈ દે, બપોર થઈ.
હા હારું હેડો.
હો, જલ્દી લે નહીં, ભેંસો રેકી પોણી પીવા.
હા એ હા લઈને આવ.
આ બધા પૂરા હરી ગયા, આમાં નતા ઢોચા કોણ મેણ્યું હોય કોક કહેવું જ પડશે.
શેઠ ડોલ ચો મેલી?
હા બોલ છોકરા. ના મળી
ડોલ તો નહીં પડી કુંડી પર.
તો પેલા આપણા પીપળામાં જોઈ લે, અંદર પોણી કાઢવા વાળી તે મેલી હોય તો.
મેં નહીં મળી, તમે મેલી હશે.
હા, જોઈએ જ ખરી.
હા એ હા.
હમા ડોળા ફાઈને જોજો બા. આ પૂરાનું કોક કરવું પડશે. આ કાકા તો અમારું હળી જાય કાળા ભમ તો ભેંસો હું ખાઈએ આવા જોઈએ. આ ધોળા છે બાસકા જેવા છે.
આ પૂરા પડી ગયા હે.
લા શેઠ શેઠ, પીપળું ક્યાં મેલ્યું?
હા, લે પીપળું તો પડ્યું છે પાછળ.
નહીં પડ્યું, પીપળું નહીં કે ડોલે નહીં.
તો તતી બેહી ગયું.
મને ખબર, તમે જો ખંતા દીધું હશે.
લે ઓય આખો દાડો હું હોય કણ તું હોય ખેતરમાં.
તો તાર પીપળું નહીં, ડોલે નહીં.
લે પણ પીપળું ડોલે તારો વાર રાખવાનો, મારા તારા
મન નહીં ખબર, મેં તો કુંડી ઉપર જ મેલી હતી ડોલ.
કે ઘડીકમાં કે ડોલ નહીં, ઘડીકમાં કે પીપળું નહીં. અરે લાગી પેલા પૈસા લે ને ઓછા પડે ના વીસી માં અરે લાગે ડોલે વેચી મારી પીપળું વેચી મારી. એને તું પીપળું યાર આટલા લેતા પેલી ભેંસો નકર હું પી પોણી ચેવી રીત પી.
હા બોલો. પણ પીપળું નહીં કે ડોલે નહીં
લે પેલી કુંડી બી પોણી તળિયે પહોંચી નહીં ખબર પડતી.
તો હું કરું?
આવ મેં તને કોમે રાખ્યો તો આવું ના કરાય. પીપળું તું ગોતે
પણ પીપળું હાથ નહીં, પહાડ પડ્યું રહેતું આપડે. ચો
નક્કી અરે વેચી મારી લાગે ને હવે ને ગોતવા જાવ ચોકન જે પણ હોય તો ગોતી લાવીને. નક્કી અરે કબાડી મારી લે આયા છી. હોય કોક કરવું જ પડશે, કોક તો કેવું પડશે. હવે હું શું કહું, તું ગમે તે પીપળું ડોલ લેતા
બોલો. પણ હા નહીં ચોય લાવ બોલો.
ગમે તે ભેંસો જ પાઈ પડશે ગમે તે રીતે તાર.
તો ભાઈ મેં તો કોઈ વેચી નહીં મારી હોય.
ઓહો, આ શની ભોડાકૂટ ચાલુ છે બે જણા હાથી ભાગ્યા એમ?
પીપળું નહીં કે ડોલે નહીં તો માં કે ભેંસ પાવા જા.
હા, તો છે તમારે લઈ આવવું પડે કી તો?
લે લાલપા એવું નહીં યાર, પીપળું હોય મેલેલું તો પાછળ અને ડોલે કુંડી પર હોય જ છે.
હા હા
તે પેલી ભેંસો પાવા માટે પોણી માર મૂકો પાવું હો તો તું ડોલ લેતા.
હા
તે પહેલી વાર જો ડોલ કે નહીં, બીજી વાર જો કે પીપળું નહીં.
હા હા હા, એવું એમ?
હવે ભેંસો ચેવી પાઈ બે કુંડી તળિયે પોણી પહોંચ્યું છે.
તો હું કહેતો તો લાયતું હતું કે
ઓય રોજ પડી જાય પાછળ અમારે ભરેલું.
એવું હતું એમ?
ઓહો કલર તો પીપળા કલર છે, લાલ ને પીળા લીલા ને વાદળી ને એવા હોય કલર.
આ કેવા કલરનું હતું?
વાદળી કલર હતો.
વાદળી હતો એમ?
હા,
બરોબર. ડોલ કેવી હતી
જર્મનની.
ના ના એ સ્ટીલની ઓરિજિનલ સ્ટીલની.
તાણી? આ હું ચોક ભાડ્યું યાર, ઓને યાર, પણ મને યાદ નહીં આવતું.
ચોકન ભાઈ કો આ વાના નતો લઈને જતો ભાડે ને તમે તાણી.
ના ના, આ નતો. એટલે હા, પેલો કાળું નહીં, એના માથે આ પી કલાસ હતો, એનો પી ગયો તો અને ઉપાડી ત્યાં તો મોર વચમાં ધચ્યો.
હા હા
મેં કીધું અલા અલા શું હેડા છો? તે કે કપામાં દવા છોટવા હેડું. એટલે કદાચ એનું હોય યાર તમાર
એટલે ઈમ તો કપા વાયું ચોય ચોય કપા ફૂંચી ખાવીને આ પડી તો હુક્કુ ભટ.
કેમ જમીન જ નહીં એના?
હા પણ આટલો વીઘામાં આવે કશું નહીં વાયું, વરસાદ પડ્યો.
વરસાદ પડ્યો એમ તો એ ઉપાડી ત્યાં તો તમારું તો નહીં હોય.
ઓહો નક્કી અમારું જશે તો
તો એ આમાં કઈ જતો હેડો, આપણે જી હેડો.
નવી નવી ડોલ હતી.
નવી ડોલ હતી અને પેલું ઉપાડેલું હતું પણ
લે તમે ના કીધું જ ને તો આના બે ઊંધા હાથને વળગાડીને ઘેર મેલી દેવાનો હતો.
પણ હું આ તો તમારો બેનો બખાડો અપડ્યો, પતરા ઉઠાઈને જાતો ઘણી વાર ઉભો રહ્યો કે આ ભોડાકુટ છે ને ચાલુ.
ના, ઓને મેં કાલ પૈસા આલ્યા ને એટલે મુકો પૈસા ઓછા પડે તો પીપળું વેચી મારે.
હા, પણ તમારે સમજ્યા વગર ના કહેવાય, જોયા વગર ના કોક ના ચોરી ઓઢાડાય. હા, હું તો એમ જ કહું, હેડો આપણે જઈએ એટલે શું કરવા જોઈએ, હેડો. ઈ ચો લઈ ગયો, ઓમ જ જો, હાલે જ જો.
આ પોળા માણસને બે ખેંચી દો તાલ.
આ આપણો હારો તમારો ભજ્યો, હેડો. હવે વિચારા કર ના કરવાનું.
ભૂલ થઈ ગયો મારી, હવે નહીં કહું.
તમે પૂરા
પણ હજુ પેલું પૂરા નિયમા કા અંગાઈ દે તું
અંગાર આવ.
પેલા અંગા છે એટલે પીપળું લેવા ગયા.
પીપળા લેવા હેઠ.
હવે આપણે કૂદી ગયા. આ કેવો પડ્યો લ્યા? આ કાળું કાળું આ નક્કી એ રહ્યો.
તારું જ લાગે તો ફેરવજે ને.
જોરેજી, આ માટી માટી.
હા, કાળું કાળું જ છે.
ઓહો, કાળું છે. આ બધું આ બધું આલી નાઈ ઢઢા જેવા થઈ ગયા. ઓ કાળું કાળું,
પંખો ચાલુ કર,
અલા પંખો ચાલુ છે ઉપર, કાળો ભમ. એ કાળું,
ફૂલ એસી મુંજો ફૂલ.
પંખો ચાલુ કર.
તો તું એસી પડે બકા. હે
ખાન લે,
ઓહો,
ઓ
ખાન લે,
ધોકો નહીં લાયા ના કમળા હાલ દો.
ધોકો લાયા તા એ ભૂલી ગયા હમણાં. હું કઉ છું,
ખાન લે, ખાન.
આ પીપળું ઉપાડી ત્યાં તો ચો મેલ્યું?
એ ડોલ જોજે ડોલ.
વેચી મારી,
હે
ચોકડ આલી.
વેચી મારી, વેચી.
કના આલી
તારું કમ ના કર,
લે, મારું પીપળું ને મારી ડોલ નો મન કે તારે હું
આ ઓમો નોમો તો 10 વીઘા વેચી મારી, વીઘો રાશી છે.
ના કર, ના કર,
હવે કોકના પીપળા ડોલ ઉપર આયા તમે એમ?
ના કર,
યાર જો વેચી કણ
ચોકડ વેચી હેડજે કેજે.
ના બરા. ઢોલો ઢોલો ના ઢોલો જો.
ઢોલું આ ચોકડ હે ઢોલું?
હેલો.
હા, ચોકડ છે ચિત્ર એમ પીધા પછી પોપટ જેવું બોલે. હા, સારું હેડ તો પડે આપણો હું વાદે.
યાર જે ભાઈ મારા પીપળું ને ડોલ જોવા કઈ વાત છે એની.
ચાલો કઈ વાની વાત. હેડો.
આ તારી આ સરપંચ વળ્યા છે. ગોમડો ધંધો ના કરવા દીધો, હવે શ્યામમાં નડ્યા અરે અને આવી જાવ કોનો ધંધા ભંગ પડાવા. આ બાજુ જોઈએ હું વાત કરશી અરે.
ઓહો,
સરપંચ મારું જ પીપળું હોવા.
સારું જ છે ને. અને ઢલુ, આ અચાનક અરે ધંધો વળી ચોરીનો માલ હંગારવાનો કરે તમે?
હા સરપંચ, છેડે ચમ પડો મારી?
એટલે આ ચેડે દારૂની તો વાત બરોબર, આ ધંધો ચેવી ચાલુ કર્યો?
એટલે ગોમમાં ધંધો કરતો તો ગોમમાં તમે યાર રેડો પડાય, હવે શ્યામમાં આવ્યા તો તમે જપતા નહીં.
એટલે ગોમના છોકરા બગડી સરપંચને પોહાય? હે બોલ, પોહાય?
હા, એ સરપંચ ના સરપંચ પૂરું કરી
એટલે આ સરપંચ પૂરું કરી શું કા ગોમની સાફ ખરાબ કરી છે તું આ વેચી વેચી?
શું
ઓહો, આ તો ઓમાં રાખીને બેઠા છે કો.
એટલે આ માલ હે અંદર મેલો કે યાર.
અલ્યા માલવાડી ભેલતું હોય.
લે મારા પીપળામાં દારૂ મેલે તો
તારા પીપળા દારૂ તો બરોબર છે, અને આ બધા ગામમાં જમીનો વેચાઈ રહ્યા છે. હવે પીપળા વાહણો ખરીદવા ચાલુ કરે કેમ?
તે મારો ધંધો છે, હું તો ગમે તે ખરીદું.
એટલે આવો ધંધો ના કર, કોકની ગામમાં આબરૂની તો સરપંચની તો સરપંચની પણ ગામની આબરૂ ખોવી છે તું.
તે ગોમના હું પીવા આવી, હું ઘેર બોલાવા નહીં જતો યાર.
એટલે મારા હવે નક્કી નિયમ કરવો પડશે, કોને જેલ ભેગો કરવો પડશે.
કર્યો નહીં ને,
કાન જેમ ભેગું
તને ઢોલું
તાકાત નહીં કોઈની.
હવે તાકાત વાળી તો આ ગામમાં બધાને રવાડે હવડા રવાડે ચડાવવા નહીં તારે.
ક્યાં સડે
આ દારૂનો ચોરીઓનો આ નવું ચોરી શીખલા.
ભાઈ? ચોરીઓ હું નહીં કરાવતો, એ ચોરી બીજા હશી.
પણ તું વેચતો ના, ચોરી જ ના કરી ને.
અલ્યા તું વેકી નહીં તો ગામના છોકરાના શરીર સુધરી.
અરે ચોરી ના કરી,
આ બધા ઊંધા રસ્તે સડી નહીં, દારૂ પીવી નહીં, આ વાહન કોકના ઘરમાં વેચી નહીં, બૈરાનો ત્રાસ, બૈરાની આય લાગશે ગોમને.
એ ગોમને લાગશે, મન તો નહીં લાગે.
તને લાગશે આ વેચી વેચીને. આ તારા છોકરાની જિંદગી તો ખરાબ થઈ ગયા, ખરાબ.
સરપંચ વાત હોભળો મારી, આ પેલા મારી વાત હોભળો, પછી તમે ચાલુ કરો.
આવી ખબર પડે તને?
હું ઘેર કોઈને કંકોત્રી હાલવા જાતો નહીં કે તમે પીવા આવો હોય.
એટલે પણ તું ધંધો કરે છે તો નુકસાન આવે. આ પોટલી શું કરવાની?
આ હારું કર્યું, આ હારું કર્યું તમે.
ના એ સરપંચ, આ 150 ઠેલી હે યાર.
એટલે હું તો કહું કોઈ બધી આ ધંધો કરવાનો, હારો ધંધો કરવાનો હોય.
ફોન નાખો બધી. હા અરે નાખ ભાઈ, આ હારું કર્યું.
લે આ લઈ લે. અને આજ પછી વેચતું ને ફોટું ફોડી નાખ્યું.
હા યાર, એ હા,
ખબર પડે નહીં? અને હું કહું આટલી વખત છેલ્લે તારો ચાન્સ ગોમમાં વેચ્યો ને અને જો બીજે ભાડે ને તને જેલ ભેગો કરી નાખ્યો.
આ સરપંચ 700 નો માલ હતો આર્યો.
લે હવે હાથ હજાર નો રહ્યો.
એટલે 7,000 નો હોર ને કરું છી. એ લઈ લે, લે લે છોકરા, ગોમના
આ પીપળો લઈ લે છોકરા, હેડ
યાર આ પનોતીઓ પનોતીઓ ગામમાં તો છે.
છોકરા. છેલ્લી વખત કહું છું સુધરી જજે.
નીકળવો છે.
તો સુધરી જશે તમે તો ચો મને જીવા દો.
તું ને હવે કોઈક ધંધો કરજે ને દારૂ દુકાન બંધ કરજે.
એ તો કરશે અમારી ઈચ્છા છે.
હા હારું હારું હારું, ને કહું જેલ ભેગા થા હારું કરતા. લઈ લો, લે હેડો પકડો, લઈ લો ઉપર લે કે.
લઈ લે હેડ, ઉપર લે, ઉપર લે, ઉપર ક તારા ઉપર.
આ મારું 500 પાટણ. હા.